અંજાર અન્ય રાજ્યોના લોકોને લાલચમાં લપેટીને અંજાર બોલાવી ફ્રોડ લૂંટ કરતી ત્રિપુટીનું આજે અંજારમાં જાહેર સરઘસ કાઢીને અંજાર પોલીસે નવા વર્ષનો પ્રારંભ કર્યો છે. હરિયાણાના વેપારીને એકની સામે ત્રણગણા રૂપિયા મળવાની લાલચમાં લપેટી અંજાર બોલાવીને છ જણની ગેંગે શનિવારે વરસાણામાં જાહેર રોડ પર હુમલો કરીને ત્રણ લાખની લૂંટ કરેલી. આ ગુનામાં પોલીસે પકડેલા સૂત્રધાર જમનશાહ ભચશા શેખ, નાસિરશાહ ભચશા શેખ બંને રહે કનૈયાબે ગામ, ભુજ અને અબ્દુલ રઝાક જેથડા ગરાસિયાનું આજે અંજારમાં સરઘસ કાઢ્યું હતું. નાસિરશાહે વેપારીને ફેસબુક પર લાલચ આપીને અંજાર બોલાવ્યો હતો. અંજાર પીઆઈ આર ગોહિલે જણાવ્યું કે હજુ ત્રણ આરોપી પકડવાના બાકી છે. જમનશાહ અને તેની ગેંગના સાત સાગરીતો વિરુદ્ધ અગાઉ અઢાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ એકત્રીસ લાખના ચીટિંગની અંજારમાં ફરિયાદ નોંધાઈ હતી. મુંબઈના અઝીઝ શેખ નામના શખ્સને સસ્તા ભાવે પ્રોપર્ટીમાં રોકાણ કરી એક કરોડ જેટલું ઊંચું વળતર મળવાની લાલચ આપીને આ ટોળકીએ પ્લોટ ખરીદવાના નામે એકત્રીસ લાખ રૂપિયા પડાવી લીધા હતા. બાદમાં પ્લોટના દસ્તાવેજ ના કરાવી અને નાણાં પરત ના આપી ધાકધમકી કરી હતી.